હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું Manish mevada. તો મિત્રો, આપણે ધોરણ બારની અંદર આનુવંશિકતાનું ચેપ્ટર ભણી રહ્યા છે મિત્રો, જેમાં આપણે ડીએનએનો એક્સપેરિમેન્ટ પૂરો કર્યો હતો મિત્રો, કે કેવી રીતે DNA જે જેનેટિક મટીરિયલ ધરાવે છે એના માટે હર્ષી અને ચેઝનો પ્રયોગ આપણે ભણ્યા હતા મિત્રો. તો આનુવંશિકતાનો આણ્વીય આધાર મિત્રો બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે neet માટે. તમને બધાને ખબર છે કે એની અંદરથી approximately five to six question પૂછાતા હોય છે અને મિત્રો હમણાં બે હજાર ચોવીસની પરીક્ષામાં પણ ઘણા બધા પ્રશ્નો પૂછાવ્યા, તો બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રકરણ છે મિત્રો. અને એક એક એનસીઈઆરટીનો જ્યાં સુધી લાઈન ના આવડે ત્યાં સુધી મિત્રો neet તમારે ક્લિયર નહીં થાય. એટલે અહીંયા આ ચેનલની અંદર એનસીઈઆરટી લાઈન ટુ લાઈન ભણાવવામાં આવે છે. તમે બધા જ વીડિયો પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી શકો છો. એનસીઈઆરટી લાઈન ટુ લાઈન અહીંયા એક એક કોન્સેપ્ટ neet એટલે મિત્રો એનસીઈઆરટી પ્લસ કોન્સેપ્ટ, તો બધા જ ક્લિયર થાય, બધા જ શબ્દો ક્લિયર થાય એ ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો છેક સુધી વીડિયો જોવાનો હંમેશા અને વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, નહીં તો નવા નવા જે કોન્સેપ્ટ છે એ સ્કીપ થઈ જશે. તો આજે મિત્રો ફરીથી આપણે એનસીઈઆરટી લાઈન ટુ લાઈનની અંદર આનુવંશિકતાનો આણ્વીય આધારની અંદર આપણે પહોંચ્યા હતા. જનીન દ્રવ્યના ગુણધર્મો આપણે જોવાના છે, DNA વિરુદ્ધ આરએનએના ગુણધર્મો જોવાના છે. વેરી ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, નીટમાં આમાંથી પ્રશ્ન આવી શકે છે. એક એક ઇમ્પોર્ટન્ટ લાઈન હું તમને કહીશ કે અહીંયા નીટમાં કેવી રીતે પ્રશ્નો પૂછાય છે એ પણ કહી દઈશ મિત્રો. તો છેક સુધી વચ્ચે ક્યાંય સ્કીપ ના કરતા અને જો તમે ચેનલમાં નવા છો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી જ્યારે પણ હું અહીંયા આગળ વીડિયો મૂકું છું ત્યારે તમને તરત જ એક નોટિફિકેશન મળે અને તમે તરત જ વીડિયો જોઈ શકો. તો મિત્રો આજે આપણે જોઈએ જનીન દ્રવ્યના ગુણધર્મો. તો અગાઉની ચર્ચા પરથી એ સ્પષ્ટ છે કે પ્રોટીન વિરુદ્ધ DNA વચ્ચે જ આનુવંશિક દ્રવ્યને લઈને વિવાદ હતો, તે હવે નિશંકપણે હર્ષી અને ચેઝના પ્રયોગ પરથી ઉકેલાઈ ગયો છે. આપણે આગળ મિત્રો વીડિયો ના જોયો હોય તો જોઈ લેજો, હર્ષી અને ચેઝનો પ્રયોગ મેં સમજાવ્યો હતો કે જેની અંદર એ જ લડાઈ હતી મિત્રો કે પ્રોટીન એકચ્યુઅલી આનુવંશિક દ્રવ્ય છે કે DNA આનુવંશિક દ્રવ્ય છે. પણ હર્ષી અને ચેઝના પ્રયોગ ઉપરથી ખબર પડી ગઈ. આપણે સેન્ટ્રીફ્યુગેશન કર્યું ત્યારે ખબર પડી કે પ્રોટીન ઉપર રહી જાય છે અને DNA છે એ બેક્ટેરિયામાં જાય છે મિત્રો. વાયરસનો ચેપ લગાડતા આપણે આ પ્રયોગ જાણ્યો હતો હર્ષી અને ચેઝનો, અને વાયરસમાંથી DNA અથવા RNA એટલે કે આનુવંશિક દ્રવ્ય છે એ જાય છે મિત્રો કોની અંદર, બેક્ટેરિયાની અંદર. અને સ્પષ્ટપણે સાબિત થાય છે મિત્રો કે DNA જ એ જેનેટિક માહિતી ધરાવે છે, જનીનિક માહિતી ધરાવે છે મિત્રો, નહીં કે પ્રોટીન. તો હવે એ સર્વસામાન્ય થઈ ચૂક્યું છે કે DNA આનુવંશિક દ્રવ્ય સ્વરૂપે કાર્ય કરે છે. જો કે ત્યાર પછી એ સ્પષ્ટ થયું છે કે કેટલાક વાયરસમાં RNA જનીન દ્રવ્ય છે, જેમ કે ઉદાહરણ તરીકે tobacco mosaic virus, right, Q B bacteriophage વગેરે. તો મિત્રો આ બેક્ટેરિયા બેક્ટેરિયોફેજ એટલે કે વાયરસનું ઉદાહરણ છે ક્યુબી બેક્ટેરિયોફેજ. યાદ રાખજો મિત્રો, ઘણીવાર તમે આવા નાના નાના શબ્દો વાંચો નહીં અને મિત્રો આવું જ નીટની અંદર પૂછાય, જે કદાચ આપણાથી સ્કીપ થયું હોય તો બહુ નાની બાબતો છે મિત્રો, પણ તો બી નીટમાં પૂછાઈ શકે છે. તો હું ફરીથી કહું છું કે પહેલાં એવી લડાઈ હતી મિત્રો કે પ્રોટીન કે DNA બંનેમાંથી કોણ જેનેટિક માહિતી ધરાવે છે, પણ પછી જોવામાં આવ્યું કે મિત્રો વાયરસની અંદર મિત્રો RNA જનીન દ્રવ્ય છે, ઘણા બધા વાયરસની અંદર RNA જનીન દ્રવ્ય છે અને કેટલાકની અંદર DNA પણ છે મિત્રો, રાઈટ. તો હવે કેટલાક વાયરસમાં RNA જનીન દ્રવ્ય છે, તો પરીક્ષામાં ઉદાહરણ પૂછાઈ શકે છે કયા વાયરસમાં RNA જનીન દ્રવ્ય છે. તો અહીંયા ઉદાહરણ જે ચોપડીમાં આપ્યા છે એટલા યાદ રાખતા, આમ તો ઘણા બધા છે મિત્રો, પણ ચોપડીના ઉદાહરણ ખાસ યાદ રાખવા, ટોબેકો મોઝેઇક વાયરસ ટીએમવી કહેવાશે મિત્રો, અને ક્યુબી બેક્ટેરિયોફેજ વગેરે, રાઈટ. તો આમાં વાયરસમાં RNA જનીન દ્રવ્ય છે, તો કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે, જેવા કે શા માટે DNA પૂર્ણ પ્રભાવી આનુવંશિક દ્રવ્ય છે જ્યારે RNA એ સંદેશાવાહક અને અનુકૂલનકારક જેવા સક્રિય કાર્યો કરે છે? તે બંને ન્યુક્લિક એસિડ અણુની રાસાયણિક સંરચના ભેદ આપવાના છે, રાઈટ. તો આપણને ઘણા બધા પ્રશ્નો થાય કે બંને જો વાયરસમાં RNA જો જનીન દ્રવ્ય હોય તો શા માટે DNA એ પ્રભાવી છે, રાઈટ? DNA ને આપણે કેમ જેનેટિક માહિતી, જનીન માહિતી ધરાવે છે એવું કહી શકીએ છીએ પ્રભાવી રીતે મિત્રો? પ્રભાવી રીતે DNA છે એ જેનેટિક માહિતી ધરાવે છે, નહીં કે RNA. આરએનએને આપણે સંદેશાવાહક અહીંયા લખ્યું છે મિત્રો, neet માં પૂછાશે. RNA સંદેશાવાહક એટલે કે મેસેન્જર RNA, અનુકૂલિત વાહક મિત્રો એટલે કે ટ્રાન્સફર RNA જેવા સક્રિય કાર્યો કરે છે મિત્રો. આ બંને RNA અને રિબોઝોમલ RNA, ત્રણ પ્રકારના RNA હોય છે મિત્રો. અહીંયા હું લખું છું કે એમઆરએનએ એટલે કે મેસેન્જર RNA, અનુકૂલિત કારક એટલે કે મિત્રો ટીઆરએનએ અને બીજા એક RNA છે મિત્રો આર RNA. આ ત્રણે ત્રણ સક્રિય રીતે પ્રોટીન સંશ્લેષણમાં ભાગ ભજવે છે મિત્રો. પ્રોટીન સંશ્લેષણ આ ત્રણે ત્રણ RNA વગર શક્ય નથી, રાઈટ. તો આ RNA એ સંદેશાવાહક, અનુકૂલન કાર્યો જેવા કાર્યો કરે છે અને એકચ્યુઅલી બંનેના ન્યુક્લિક એસિડની અણુની રાસાયણિક રચનામાં પણ ભેદ છે, રાઈટ. આપણે DNA નું સ્ટ્રક્ચર આગળ ભણી ચૂક્યા છે મિત્રો, રાઈટ. તો તમને ખબર છે બંને રાસાયણિક રચનામાં પણ ભેદ છે. તો એકચ્યુઅલી કેમ DNA જનનિક માહિતી તરીકે એક પ્રભાવી છે એ આપણે સમજવાનું છે કે કેમ પ્રભાવી છે. તો શું તમે DNA અને RNA વચ્ચે બે રાસાયણિક ભેદ જણાવી શકો છો? તો આપણે સમજીએ મિત્રો કેવા રાસાયણિક ભેદ છે. તમને ખબર છે, એકચ્યુઅલી આગળ જોઈ લીધા છે આપણે કે DNA માં મિત્રો બે પોલીન્યુક્લિયોટાઇડ ચેન આવેલી છે અને આરએનએમાં એક પોલીન્યુક્લિયોટાઇડ ચેન આવેલી છે, પહેલો ભેદ. બીજું તમને ખબર છે કે DNA ની અંદર જે શુગર હોય છે મિત્રો એની અંદર એક ઓક્સિજનની કમી હોય છે મિત્રો, ડી ઓક્સીરિબોઝ શર્કરાઓ છે જે આગળ આપણે ભણી ચૂક્યા છીએ, અને આરએનએમાં મિત્રો રિબોઝ શર્કરાઓ છે. આ પણ એક રાસાયણિક ભેદ છે. DNA માં મિત્રો બંને મતલબ બે પોલીન્યુક્લિયોટાઇડ વચ્ચે હાઇડ્રોજન બંધ આવેલા હોય છે મિત્રો. આરએનએમાં એવું હોતું નથી મિત્રો, કારણ કે એક જ શૃંખલા હોય છે, રાઈટ. બીજું DNA માં મિત્રો થાઇમિન આવેલું હોય છે અને આરએનએમાં મિત્રો યુરેસિલ આવેલું હોય છે, એ પણ તમને ખબર છે, આગળ આપણે ભણી ચૂક્યા છીએ. તો આ થોડીક મેં તમને ડિફરન્ટની વાત કરી. તો અહીંયા તમારા બોડીની અંદર પણ એક એક્ઝામ પૂછાઈ શકે છે, મતલબ એક પ્રશ્ન પૂછાઈ શકે છે અને neet માં પણ એક પ્રશ્ન પૂછાઈ શકે છે કે જે અણુ કયા માપદંડો સંતુષ્ટ હોય તો તેને જનીન દ્રવ્ય તરીકે વર્તી શકાય? તો પરીક્ષામાં પૂછાય છે કયો અણુ છે જેને આપણે જેનેટિક માહિતી તરીકે વર્તાવી શકીએ છીએ, એના માપદંડો શું છે? એવા ચાર માપદંડો આપ્યા હોય મિત્રો, નીચે ઓપ્શન આપ્યા હોય એક બે, બીજો આપ્યું હોય ત્રણ ચાર, ત્રીજો આપ્યો એક અને ચાર, આવા ઓપ્શન આપી ચૂક્યા હોય છે. તો આપણને ચાર લાઈનો ખબર હોવી જોઈએ, neet માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને થિયરી માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. બે માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે DNA જનીન દ્રવ્ય તરીકે હોવાના માપદંડો જણાવો, આવો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. શું ફરીથી કહું છું, DNA જનીન દ્રવ્ય તરીકે વર્તવાના માપદંડો જણાવો. મિત્રો, ભણતી વખત ક્યાંય પણ તમને સવાલ લાગે છે, ક્યાંય પણ શબ્દ ખબર નથી પડતી, લાઈન ખબર નથી પડતી, તો મને તરત જ કોમેન્ટમાં જણાવજો કે સર આ લાઈનનો મતલબ શું થાય. હું તમને એક્ઝેક્ટ લાઈનનો મતલબ કહીશ. મિત્રો, જરૂરી છે કે આપણને એક એક શબ્દ આવડે. ક્લિયર? તો આપણે જોઈએ મિત્રો કે કયા અણુ છે કે જેને જનીન દ્રવ્ય તરીકે આપણે કહી શકીએ. તો એમાં DNA એકદમ ફિટ બેસે છે, પ્રભાવી એટલા માટે કહીએ છીએ. તો ચાર માપદંડો છે આપણે જોઈએ તો જો જુઓ મિત્રો, તે પોતાના જેવી જ પ્રતિકૃતિ બનાવવા સક્ષમ હોવો જોઈએ, મતલબ તે પોતે જાતે સ્વયંજનન કરતો હોવો જોઈએ, રાઈટ? તો તમને ખબર છે કે મિત્રો DNA છે એ બોડીની અંદર DNA ટુ DNA બને છે, જેને સ્વયંજનન કહેવાય. મિત્રો, આપણી બોડીની અંદર DNA ટુ DNA બને છે અને DNA ટુ RNA પણ બને છે, રાઈટ? RNA, mRNA, tRNA અને આરઆરએનએ. પણ નહીં મિત્રો, આપણા બોડીમાં આરએનએમાંથી RNA એવું નથી બનતું મિત્રો, એ સ્વયંજનન પોતે જાતે કરી શકતું નથી. તો પહેલાં તો જો કોઈ પ્રભાવી DNA મતલબ પ્રભાવી જનનિક માહિતી ધરાવતું દ્રવ્ય હોય તો એ પોતે પ્રતિકૃતિ બનાવવા સક્ષમ હોવું જોઈએ, રાઈટ? તો DNA છે પોતાની જાતે પ્રતિકૃતિ બનાવી શકે છે, એટલા માટે પ્રભાવી છે. પહેલો એક માપદંડ આ છે. બીજું, તે રાસાયણિક રીતે અને રચનાત્મક રીતે સ્થાયી હોવું જોઈએ. તમને ખબર છે કે DNA ની અંદર થાઇમિન આવેલો છે મિત્રો, રાઈટ? અને એના કારણે મિત્રો DNA છે એ સ્ટેબલ છે. વાયરસની અંદર યુરેસિલ છે મિત્રો, તમને ખ્યાલ હોય તો વાયરસની અંદર, સોરી વાયરસ કે મિત્રો, સોરી મિસ્ટેક, તો એકચ્યુઅલી RNA, આરએનએની અંદર મિત્રો યુરેસિલ છે, રાઈટ? અને એની અંદર એક જ શૃંખલા છે, જેના કારણે મિત્રો સ્ટેબલ નથી, રિએક્ટેબલ છે, વધારે વધારે ક્રિયાશીલ છે મિત્રો, તમને ખ્યાલ હોય તો. તો એકચ્યુઅલી ફરીથી કહું છું, રિએક્ટેબલ એટલે પ્રતિક્રિયાશીલ થાય એકચ્યુઅલી. તો RNA RNA મિત્રો શું છે? વધારે રિએક્ટેબલ છે, સ્ટેબલ નથી, વધારે પ્રક્રિયા કરી શકે છે, વિઘટનાત્મક છે, જલ્દીથી વિઘટન થઈ જાય છે. પણ DNA છે સ્ટેબલ છે, કારણ કે એની પાસે મિત્રો સ્ટેબલ હોવાનું રીઝન છે થાઇમિન, અને એની પાસે મિત્રો હાઇડ્રોજન બોન્ડ પણ આવેલા છે. તો યાદ રાખજો, neet માટે બહુ અતિ આવશ્યક છે, સ્ટેબલ કેમ છે, સ્થિર કેમ છે, તો સ્થાયી હોવા જરૂરી છે. બીજું માપદંડ છે કે કોઈ પણ જો જેનેટિક માહિતી તરીકે પ્રભાવી કોઈ અણુ હોય તો એ સ્થાયી હોવું જરૂરી છે. તો આ સ્થાયી છે મિત્રો. કોણ સ્થાયી છે? DNA સ્થાયી છે. બીજું મિત્રો, ઉદ્વિકાસ માટે જરૂરી ધીમા ફેરફારો માટેની તક પૂરી પાડી શકે તેવું હોવું જોઈએ. તમને ખબર છે કે આપણે આનુવંશિક આનુવંશિકતાની અંદર DNA જાય છે અને ધીમે ધીમે મિત્રો ઉદ્વિકાસ પણ થાય છે. જેમ જેમ એન્વાયરમેન્ટ પ્રમાણે સજીવો કાર્યો કરે છે એમ એમ મિત્રો DNA અંદર ધીમે ધીમે ફેરફાર થાય છે અને લાખો વર્ષો પછી મિત્રો ક્યાંક ને ક્યાંક ઘણા બધા ચેન્જીસ થયેલા તમને જોવા મળે છે. તો આવું ડીએનએની અંદર ધીમા ફેરફારો થાય છે મિત્રો. તમને ખ્યાલ હોય તો કહી દઉં તમને કે RNA છે ને એ RNA છે એ જલ્દીથી વિકૃત થઈ જાય છે. મેં તમને હમણાં જ કહ્યું કે RNA એક વિઘટનાત્મક છે, રિએક્ટેબલ છે, ઝડપી રિએક્ટ થઈ જાય છે, એટલા માટે વિઘટનાત્મક છે, એના અંદર વિકૃતિ ઝડપી થઈ શકે છે, રાઈટ? પણ ડીએનએમાં એટલી ઝડપી વિકૃતિ થઈ શકતી નથી કારણ કે એ સ્ટેબલ છે મિત્રો. યાદ રાખજો, હું જે પણ શબ્દો બોલું છું બહુ અગત્યના છે, નોંધ કરજો ક્યાંક. હું ફરીથી કહું છું, DNA છે એ વધારે શું છે? સ્થાયી છે મિત્રો. સ્ટેબલ એટલે કે સ્થાયી છે મિત્રો. RNA સ્થાયી નથી, સ્થાયી નથી, DNA જેટલા સ્થાયી નથી મિત્રો, કારણ કે એ રિએક્ટેબલ છે, વધારે ક્રિયા ફટાફટ કોઈના સાથે રિએક્ટેબલ થઈ જાય છે, એટલા માટે મિત્રો RNA છે એ, જો અહીંયા હું ફરીથી કહું છું, DNA સ્થાયી છે, RNA સ્થાયી નથી મિત્રો, રિએક્ટેબલ છે. તો અહીંયા આરએનએની વાત કરી મિત્રો, તો ઉદ્વિકાસ માટે જરૂરી ધીમા ફેરફારો માટેની તક પૂરી પાડી શકે તેવું હોવું જોઈએ, જે ડીએનએની અંદર આવો ગુણધર્મ છે. અને છેલ્લો ગુણધર્મ મિત્રો, મેન્ડેલી લક્ષણોના રૂપમાં તે પોતાની જાતે અભિવ્યક્ત થતું થઈ શકતું હોવું જોઈએ. એટલે કે મિત્રો DNA છે ઇટસેલ્ફ પોતે પ્રોટીન બનાવવા માટે સક્ષમ છે. ડીએનએમાંથી એમઆરએનએ બને છે, પછી એક્સપ્રેસ થાય છે મિત્રો. RNA ડાયરેક્ટ એક્સપ્રેસ મતલબ RNA દ્વારા કોઈ વસ્તુ અભિવ્યક્ત થતી નથી મિત્રો. બોડીમાં ઘણા બધા RNA છે, મેં કીધું એ પ્રમાણે ત્રણ RNA છે, પણ RNA આનુવંશિકતામાં જતું નથી અને એના કારણે કોઈ અભિવ્યક્તિ આવતી નથી, પણ એકચ્યુઅલી ડીએનએના કારણે આવે છે, રાઈટ? તો મેન્ડેલ લક્ષણોના રૂપમાં, એટલે કે મેન્ડલે જે વાત કરી હતી રંગસૂત્રોની, મેન્ડલે જે વાત કરી હતી જનીનની, રાઈટ, કે રંગસૂત્રો ઉપર જનીનો છે ને જનીનોના કારણે જ લક્ષણો આવે છે. આ મેન્ડલના સિદ્ધાંતો આગળના ચેપ્ટરમાં તમે આ ચેપ ભણ્યા હોય તો તમને આઈડિયા આવશે મિત્રો. ના ભણ્યા હોય તો પણ આપણે જીનેટિક ચેપ્ટર અહીંયા લેવાના જ છીએ અને મારી બીજી ચેનલમાં પણ એ ચેપ્ટર છે મિત્રો. મેન્ડલે જનીનોની વાત કરી હતી કે જનીનો આનુવંશિકતામાં આવે છે અને કેવી રીતે એક્સપ્રેસ થાય છે, એટલે કે અભિવ્યક્ત થાય છે, એવું આપણે ભણ્યા હતા મિત્રો, રાઈટ? તો આપણે આ વાત શાની કરી મિત્રો? આજના વિડીયોમાં ખાલી ચાર મેં મુદ્દાઓ સમજાવ્યા છે કે કયો અણુ છે જે જનીન દ્રવ્ય તરીકે વર્તી શકે છે અને માપદંડો શું છે. તો ચારે ચાર માપદંડો છે DNA માટે લાગુ પડે છે, RNA માટે લાગુ પડતા નથી મિત્રો. એટલા માટે DNA છે પ્રભાવી એક જનીન દ્રવ્ય તરીકે વર્તે છે, પણ RNA જનીન તરીકે વર્તતો નથી મિત્રો. ખાસ ઇમ્પોર્ટન્ટ વાત એ હતી કે DNA છે એ સ્ટેબિલિટી ધરાવે છે, ખાસ કરીને અભિવ્યક્ત કરી શકે છે, પોતાની જાતને લક્ષણોમાં અભિવ્યક્ત કરી શકે છે. લોકોની અંદર જે લક્ષણો દેખાય છે એ ડીએનએને કારણે ખાસ મિત્રો લક્ષણો હોય છે, રાઈટ? RNA એ અભિવ્યક્ત નથી કરતું, પોતાની જાતે પ્રતિકૃતિ બનાવે છે, બહુ અગત્યનું છે, રાઈટ, અને સ્થાયી છે, રાઈટ? તો આ ચાર માપદંડો મતલબ બતાવે છે કોણ? તો DNA, જેના કારણે પ્રભાવી જનીન દ્રવ્ય તરીકે છે. તો જો કોઈ, એ નીચે લખ્યું છે મિત્રો, જો કોઈ બેઝ જોડ અને પૂરકતાના સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને પરીક્ષણ કરે છે ત્યારે તેને જોવા મળશે કે બંને ન્યુક્લિક એસિડ DNA અને RNA એ દ્વિકૃત થવાની ક્ષમતા ધરાવે છે. સજીવ તંત્રમાં અન્ય અણુઓ જેમ કે પ્રોટીન ઉપરના માપદંડને પૂર્ણ કરવા માટે અસફળ છે મિત્રો. એકચ્યુઅલી RNA વાયરસની અંદર પોતાની જાતે RNA એકમાંથી બે બને છે મિત્રો, એ દ્વિકૃતિ ડુપ્લિકેશન થવાની ક્ષમતા ધરાવે છે, પણ પ્રોટીન આમાં સ્થાયી, મતલબ પ્રોટીન આ એક ક્રાઇટેરિયા ભાગ ભજવતો નથી, એટલે કે RNA છે, મતલબ પ્રોટીન છે એ પોતે ડબલ જાતે થઈ શકતું નથી મિત્રો. આ લાઈન એવું કહેવા માંગે છે. તો હું ફરીથી કહું છું, જે કોઈ બેઝને જોડ અને પૂરકતાના સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને પરીક્ષણ કરે, એટલે કે પૂરકતાનો સિદ્ધાંત એટલે એના સામે મિત્રો ટી ગોઠવાવો, જીના સામે સી ગોઠવાવો, રાઈટ, એ પૂરકતાનો સિદ્ધાંત છે. ત્યારે તેને જો જોવામાં મળશે, તમને જોવા મળશે મિત્રો કે બંને ન્યુક્લિક એસિડ DNA અને RNA આ બંને એ દ્વિકૃત થવાની ક્ષમતા ધરાવે છે. તમને ખબર છે કે વાયરસ શું કરે છે? પોતાની પાસે RNA ધરાવે છે અને કોઈ પણ સજીવ શરીરમાં જો ચેપ લગાડે છે તો આરએનએમાંથી DNA બનાવશે અને ડીએનએમાંથી મિત્રો ફરીથી RNA બનાવશે. આ એક પૂરકતાના સિદ્ધાંત પ્રમાણે બનાવશે, રાઈટ. તો એવી ક્ષમતા ધરાવે છે મિત્રો RNA DNA બંને, રાઈટ. પણ જેમ કે મતલબ અન્ય અણુઓ જેમ કે પ્રોટીન, જે આ માપદંડ, મતલબ આ ઉપરના દરેક માપદંડ, પ્રોટીન કદી કોઈ માપદંડ આમાંથી આવતા નથી પ્રોટીન માટે, એટલા માટે પ્રોટીન તો બિલકુલ એને જનીન દ્રવ્ય નહીં કહી શકાય, રાઈટ. અને RNA ડીએનએમાંથી પણ DNA પ્રભાવિત છે, because આ ચારે ચાર માપદંડો DNA માટે સાચા પડે છે મિત્રો, યાદ રાખજો, રાઈટ. તો મિત્રો આપણે આજે ભણ્યા કે માપદંડ કયા હોવા જોઈએ, શાના માટે મિત્રો કે આનુવંશિક દ્રવ્ય એટલે કે જનીન દ્રવ્ય તરીકેના માપદંડો કયા હોવા જોઈએ, કે કયા અણુઓ છે એ જનીનિક માહિતી સંપૂર્ણપણે ધરાવે છે, પ્રભાવિત કયા છે, તો DNA જવાબ આવશે મિત્રો. I hope તમને આ વિડીયો ગમી ગયો હશે. બીજા મિત્રો કેટલીક નોલેજની વાતો છે DNA અને RNA વિશે જે બીજા વિડીયોની અંદર આપણે જોઈશું. આ પાર્ટ વન છે, પાર્ટ ટુની અંદર પણ થોડી ચર્ચા કરીશું, નહીં તો વિડીયો મિત્રો લાંબો બની જશે. I hope તમને સમજણ પડી છે એક એક શબ્દમાં. જો મિત્રો ક્લિયર ના થયું તો મને એક કોમેન્ટ જણાવજો, હું તમને ચોક્કસથી તમારી જો કોઈ પણ લાઈન સમજાઈ ના હોય તો મને ચોક્કસથી કહેજો મિત્રો. તમારા બધા પ્રશ્નો કોમેન્ટમાં કહી શકો છો, હું ચોક્કસથી રિપ્લાય આપીશ. મારું વોટ્સઅપ ગ્રુપ પણ છે, ડિસ્ક્રિપ્શનમાં જોજો, વોટ્સઅપની નંબર છે, ત્યાં મને ગ્રુપમાં જોઈન થઈ શકો છો. ઓકે, તો I hope video ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક કરજો. Thank you so much.